આ છે શિવજીનો પરિવાર, મહાદેવ અને ઉમિયાજી અને તેના બે પુત્ર, એક છે ગણેશ અને બીજા છે કાર્તિકેય. ગણેશનું વાહન ઉંદર અને કાર્તિકેયનું વાહન મોર. એક દિવસ બંને ભાઈઓ છે એ રમતા હતા અને રમતમાં ને રમતમાં વાદ થયો, વિવાદ થયો અને ગણેશજી કહે છે કે હું જબરો, જ્યારે કાર્તિકજી કહે છે કે હું જબરો. ગણેશજી કહે છે કે હું તાકાતવાર અને કાર્તિક કહે છે કે હું તાકાતવાર. બંને ભાઈઓ વિવાદે ચડે છે, ઝઘડે છે અને ખૂબ જ મોટો ઝઘડો થઈ જાય છે. એવામાં પાર્વતી માતા ઉમિયા છે એ બંનેને છૂટા પાડે છે અને સમજાવે છે કે શું કામ ઝઘડો છો? ત્યારે ગણેશજી કહે છે કે હું જબરો, કાર્તિક કહે છે કે હું જબરો. ત્યારે ઉમિયાજી કહે છે કે એક કામ કરો, બંને 68 તીર્થની યાત્રા કરો. જે યાત્રા કરી અને પ્રથમ આવશે તે જબરો. એ જ સમયે કાર્તિકેય માતા પિતાને પ્રણામ કરી, પગે લાગી અને જાત્રા કરવા માટે નીકળી પડે છે. ત્યારે ગણેશજી વિચાર કરે છે કે મારે તો મોટું પેટ, સૂંઢ, આવડું મોટું પેટ અને આવડું મોટું શરીર, હું કઈ રીતે જાત્રા કરું, મારે કઈ રીતે જવું, આવો વિચાર કરે છે. અને પછી કહે છે કે હવે એક કામ કરું. હવે તે જ સમયે ગણેશજી માતા અને પિતાનું પૂજન કરે છે, ચાંદલો કરે છે અને માતા પિતા બંનેને એ પૂજન કરી અને એની જાત્રા શરૂ કરે છે. એ ગણેશજી છે એ માતા પિતાની પ્રદક્ષિણા કરે છે અને બોલતા જાય છે, માતા તીર્થ છે, પિતા તીર્થ છે, માતા તીર્થ છે, પિતા તીર્થ છે. એમ કરતા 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 68 વખત પ્રદક્ષિણા કરે છે. 68 પ્રદક્ષિણા પૂર્ણ કરી માતા પિતાને પ્રણામ કરી અને કહે છે કે મારી યાત્રા અહીં પૂર્ણ થઈ છે, હું મારી યાત્રા પૂર્ણ કરું છું. એવા સમયે કાર્તિકેય છે એ પોતાની યાત્રા પૂરી કરીને આવે છે અને ગણેશજીને જુએ છે એટલે કહે છે તું અહીં ક્યાંથી? તું કેમ મારા કરતા વહેલો આવી ગયો? તારું આવડું શરીર, એમ છતાં તું પહેલો કેમ આવી ગયો? આવું કેમ બન્યું? એવા સમયે પિતા શંકર કહે છે કે બેટા કાર્તિકેય, આ ગણેશજી છે, એને 68 વખત માતા પિતાની પ્રદક્ષિણા કરી અને એની જાત્રા પૂરી કરી છે. તો સૌથી મોટો ગણેશ છે, કારણ કે સૌથી જબરો તે છે, કારણ કે એને સૌથી પહેલા માતા પિતાની પૂજા કરી, એને પ્રણામ કર્યા, એને વંદન કર્યા અને એની જાત્રા પૂરી કરી છે. માટે સૌથી પહેલા માતા પિતા છે. જે માતા પિતાને પ્રણામ કરે છે, વંદન કરે છે, એ જ સૌથી મોટું તીર્થયાત્રા છે, તીર્થધામ છે. આમ બંનેના પ્રશ્નોનું સમાધાન લાવે છે. ગણેશ અને કાર્તિકેય બંને માતા પિતાને વંદન કરી, પ્રણામ કરી અને છૂટા પડે છે.